આની બધી વસ્તુ છે.
એ મામા લાવ્યા મામા.
હા, મામાને જો મજા નથી, અહીં કાંઈક પગ હોજી જાય છે આવી રીતે કાંઈક મામા.
પગ હોજી ગયો.
જો ભાઈ પોપિયું. હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મસ્ત મજાના ફરીથી એક મળી ગયા છે બ્લોગમાં અને બધાને જય માતાજી, જય માં મોગલ. તો ફરીથી આવી ગયા છે મસ્ત મજાના બ્લોગમાં. તો હાલો મિત્રો, આજે જવાનું છે આપણે ક્યાં? તો ક્યાં જવાનું છે બધાને ઓલરેડી થંબલિંગ જોતા ખબર પડી ગઈ છે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા વ્લોગમાં બને રહેજો ને. આપણે જો ટીપટોક થઈ ગયા છે, જો આવી રીતે મસ્ત મજાના કમ્પ્લીટલી તૈયાર. અને આ છે આપણો મસ્ત મજાનો કાસ, એટલે જોઈ લો તમે. તો હવે આપણે જવાનું છે આપણે ક્યાં, તો એ તો તમને ખબર જ છે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. ક્યાં આવેલા છે?
સેમેથી લેવા.
કેમ સમિતિ લેવા? લે હાલે બહુ કરીએ. પાસે તે મારા દીકરાને હિસકો નાખે છે. બધાને જય માતાજી.
જય માતાજી.
આપણે ગાડી લઈને જવાનું છે, આપણે બાર ગામ જવાનું હોય એટલે માતાજીને પગે લાગીને જવાનું છે. તો બધાને હાલો જય માતાજી. જો બેસતું વર્ષ હતું એટલે ગાડીને છે ને કંકુ પગલા કરેલા હતા, કારણ કે આની ઉપર આપણે બિઝનેસ કરતા હોય છે આ ગાડી ઉપર. મારા ભાઈ જો હિસકે છે, મારા દાદા હિલુભાઈની સાયકલ જો અહીંયા બેસી ગયા છે. હવે માડી તો નથી, એક ગયા લાગે. તો મિત્રો શું છે કે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે થોડોક નજદીક જ છે. તો જવાનું ચાલો બની રહ્યો છે. અને શું છે કે વરસાદ આવવાની તૈયારી છે. તો હાલો મિત્રો, પાછા શું છે કે વરસાદ આવે અને જો માતાજીની આપણી ધજા ફરકે છે, બાકી એક નંબર હો, બાકી જોઈ લો છે ને. બાકી આવું કાંક છે ભાઈ. આપણે નોરતા વહી ગયા, દિવાળી વહી ગઈ, બેસતું વર્ષ વહી ગયું, વરસ કેમ વહી ગયું મિત્રો ખબર ન પડી. બોલો આવું છે આ વરસનું તે. બસ હવે કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો ગાડીને જરાક આપણે પોતું મારી દેવી અને અમારા હાથિયા સાહેબને હવે જરાક આપણે ભૂસી નાખવી. સુકનની ગાડી છે એટલે આને આપણે રાખેલી છે સરસ મજાની, બરોબર. હાલો હવે બધા મિત્રો લાઈક એક મસ્ત કરી દો. આંખ એક જો લાલ થઈ ગઈ, જોઈ તમે? આવું છે ભાઈ, આપણે આંખમાં લાલ કારક કારક થઈ જાય, કારણ કે બહાર કામે ગયા હોય એટલે એની અંદર ધૂળ જાય એટલે લાલ થઈ જાય આંખું. તો બસ હાલો મિત્રો બને રહ્યો. આપણે ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, હવે સીધા જઈએ, બરોબર.
એટલે આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ. અમારા મામા છે ને પક્ષી જાતનો ઝોટો આવેલો છે, એટલે અમારા મામાને આવી ગયા દર્શન કરવા. તો અમારા માને માડી અમારા આઈમાં છે, આઈમાને આપણે પગે લાગી લેવી.
હા જો બાપા હોવરનો થાન તારા કામમાં બધી પૂરણ થાય.
તે આપણા મામાનું ઘર.
હા
તો ફાઇનલી આવી ગયા મામાના ઘરે. તો આપણે હવે શૂઝ બૂઝ કાઢી નાખશું, બરોબર. અને જો આ કાંક માત તુલસી માનો કેરો છે, મસ્ત મજાનો. અને આવી રીતે છે. અને મામા અમારા અહીં ઊભા છે, એને મજા નથી રહેતી અને એક પક્ષી જાતનો ઝોટો આવી ગયો, તો એમ આવી ગયા ખબર કાઢવા માટે. આવી રીતે છે. હવે હાલો મિત્રો, બની રહો. સરસ મજાનું મામાનું કાંક આવું કાંક ઘર છે. આ તો કાળી મીંદડી રહી.
Uh-oh.
મામાના ઘરે તો કાળી મીંદડી લે. મામાને જો મજા નથી, અહીં કાંક પગ હોજી જાય છે.
પગ હોજી ગયો.
આવી રીતે કાંક મામાને તકલીફ ખરાબ છે ભાઈ. આપણું મામાનું ઘર ભાઈ ફરીથી આવી ગયા મામાના ઘરે. જો ધજા ફરકે છે. આ જગ્યાએ દેરાસર છે આપણે વાણિયાનું. જો આ જગ્યા બધી દેરાસરની એવું છે બધું. અને આ જગ્યાએ અમે નાના હતા ત્યારે અહીંયા બહુ રમતા છે. આ જગ્યા છે ને, આ જગ્યાએ બધા રમતા. ને આ જગ્યાએ અમારા મામાને એનો વાડો છે. તો આવી રીતે અમારા મામાનું કાંઈક ઘર છે ભાઈ. ગામડો એ ગામડો. અને ભાઈ
મારા મામા ઘરે આવ્યો.
સરસ મજાનું આવું કાંઈક મામાનું ઘર
છે ને આ કોણ ડોસી ધોળા મટાળે.
જો છે ને. બાકી આમ હાલો લાઈક કરી દે, ભારે કરી હારી લે.
તો મચાક તો આ
દાદા આવી ગયા. સીતારામ દાદા. જો ટીવીએસ લઈ, હોન્ડા લઈ રાત આવી ગયા લઈ બાસકા. ચાલો તો આપણે થઈ પાછા અગાસી ઉપર. સરસ મજાના લાગી ગયા હતા પગે. આવી રીતે છે ભાઈ નજારો, એટલે જો એક નંબર.
નકર બધું સાફ એવો છે, એ કઈ ઓછો નથી કઈ.
મમ્મી ક્યાં છે? મમ્મી
મમ્મી
વધારે ઓળખે ને તારી
હે હું ચાલુ કરું, વગાડવું છે આ તમારા મામાના જૂના જમાનાની બધી વસ્તુ છે.
એ મામા લાવ્યા, મામા જોઈ બે વસ્તુ મોટો ઉપલા બે વગાડ્યા વગાડ્યા.
હા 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 બે લાવ્યા. હા તે સ્પીકર લાવ્યા, બ્લુટૂથ લાવ્યા છે આ બે બ્લુટૂથ.
એ એને કઈ પાછળ
આવું કાંક છે હવે.
ના ના કુંડળી ની લાવું લાવું.
આવું કાંઈક લાવ્યા છે મામા તે, સરસ છે. હાલો હવે આવું છે ભાઈ મામાના ઘરનું જૂનું બધી વસ્તુ, જૂની પેટીયું ને એવું બરાબર છે.
તાર મમ્મીને ઓલ ખરાઈ કીધું તો થોડા ગોળ
મસ્ત મજાની સોડા લાવ્યા છે, સોડા લાવ્યા છે અમારા હતા. હાલો બધા મિત્રો સોડા પીવા માટે લાવો લ્યો. તો દાદા એમને સોડા પાઈ, બોલો સરસ મજાની.
લે
હાલો બધાય સોડા પીવા. હા હા, લાવ્યા છે ઊંધિયું લાવ્યા છે.
લખ્યો
તો ઊંધિયું સો આ છે આપણે પાવ, આ છે
હા, નંબર લખ્યો.
જપણે પડી કો હાલ સમજી જોઈ દે.
સુરમું ને આ દાળ, અને આ છે દાળ ભાત, ખમણ, આ બધી વસ્તુ.
હા બટકા,
ચાલો મિત્રો થોડો ઘણો આપણે આવ્યા છે તો થોડોક મસ્ત નાસ્તો કરી લેવી.
આ જો બટકા રહ્યા, બટકા બટકા.
કેટલા દાળ ભાત દો?
બરોબર, આપણે થોડાક દાળ ભાત જ જોતા મસ્ત મજાના
આય
બટકું ખાવું?
ભાત કરી નહીં, આપણે બટકું નથી ખાવું.
દે દે.
હાલો
આમાં પાંચ છે. તમારે શું ખાવું?
હાલો રાઈસ ખાવા
હરગવો, હરગવો.
છે. ઊંધિયું મસ્ત મજાનું ઊંધિયું લઈ લેવી, સરસ મજાનું
ઈ બહુ સારું છે, મસ્ત.
ઊંધિયું ખાઈ લેવી. આ છે ભજી, જુઓ.
લાવ દે, એ પછી હું વળી
હે કંકોરીની હમન હમું જોઈ દો.
હમ મસ્ત લાગે.
અને તું પકડવા કેમ કરે?
અમારા માં જુઓ, જવાનું છે આપણે વાડે છે ને આવું કાંક છે આપણા મામાની એનું મકાન, તમને બતાવું, જોઈ શકતા છો. બાકી પેલા જૂના મકાન હતા, દાદાની દુકાન છે આ છે તે. અને આવું કાંક છે આપણા દાદાનું મકાન, મજાનું ભાઈ મકાન છે. અહીં જો બાજુમાં લીમડો છે અને આ જગ્યાએ છે આપણે અહીં પહેલાં અમે રમતા, આ જગ્યા છે ને એને અમે રમતા ક્રિકેટ મેચ બહુ રમતા. અહીં આ બાઉન્ડ્રી રાખતા, બધી બાઉન્ડ્રી આવી રીતે છે. અને અહીંયા એક જગ્યા છે ને ધાર જેવું હતું, અત્યારે તો ખોદી નાખી છે. તો બસ વધારે કંઈ નહીં. હાલો મિત્રો, ભાઈ હમણાં આવ્યા છે આ ભાઈ, તો કોઈ પણ જાતની હળી હંસા કર્યા વગરના આપણે નીકળી જઈએ. પહોંચી ગયા આપણા દાદાના વાડે. આવી રીતે છે ગેટ કે આપણે આવી ગયા છે બીજી વખત. આ છે મામાની ને દાદાની બેની હોંડા, અને આ છે દાદાને જો નાની એકડું એવું બકાલું, સરસ મજાનું બકાલું છે, રીંગણી ને બીંગણી આવી રીતે છે ભાઈ બકાલું. અને જો દાદા હા આવી ગયા છે દાદા.
કે
હું દાદા લીધું આમાં? એટલે હાલ પતર વેલિયા ને બધું લઈને આવ્યા. એટલું બધું કોણ ખાય પણ?
માં લીંબુ, અમે લીંબુ લીધો, લીંબુ
ઓય બાપુ, લીંબુ જ જુઓ, કવડા મોટા લીંબુ મિત્રો. જો આ લીંબુ છે કે લીંબુડો છે કે હળનો?
એક જમરૂ પીડ્યું લાગે એ કે છે, મારે હળેલું લાગે.
જો દાદા એ એક જમરૂક લાવ્યા, એ તે કેવું જુઓ, થોડું ખડી ગયેલું છે. આવી રીતે ભાઈ છે આપણું કાંઈક મામાના ઘરનું.
હા, પતરી વેલ્યા એટલે આઠ બધા એને બહાર રાખીને બીજાને
લ્યો લ્યો એવું કાંક છે ભાઈ.
ખાઈ જાય હવે પાયલી મોજ.
જો અહીંયા બધાય છે.
હા, ધનિયાળા હતા ને ત્યાં અહીંયા લાવ્યો.
ઠીક. હા જો આપણે આ દ્રાક્ષ છે ને દાદા, હા જો દ્રાક્ષનું માંડવું આવી રીતે હોય.
હા, દ્રાક્ષનો માંડવો.
આમાં શું છે થોડુંક ભાઈ ધ્યાન રાખો, કારણ કે હેરું પડકાની બહુ અમારે બહુ હતી એટલે ખ્યાલ હતી. જો નાના હતા ને ત્યારે બહુ મજા આવતી રમવાની. કે જો પોપૈયા પાકી ગયા છે હવે, અમુક અમુક પાકી. અને જો આ પતરવેલિયા છે મિત્રો, આને આપણે હું બનાવીને પાત્રા બનાવીને ખાતા આવી રીતે કાંઈક સરસ મજાના તમે જોઈતા છો. આવું છે આપણે મામાન વાડીનો નજારો કાંક મિત્રો. મામાન વાડીએ અને મામાને વાડીએ આવો ને મામાને ઘરે આવો તો કાંઈક આમ અલગ મજા આવે એમ. મામાને ઘરે જવાનું હોય તો તમને બહુ મજા આવે પહેલાં. આ બધું આવું કાંક છે ભાઈ. જો આ લીંબુડી છે છે ને, બાકી કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ. આ જો આ લાગે કોકને લીંબુડી છે, મોટો લીંબુડો છે આ લીંબુડો. આ છે આંબો છે. મારા દાદા છે ને ઝાડવાના બહુ આમ શોખીન છે, કુદરતી નેચરના. આ છે હળદર મિત્રોને, હળદર કહેવાય. આવું કાંક છે ભાઈ આપણે. જો આને કયું ફૂલ કહેવાય કહેજો, બરોબર. આવું કાંક ખૂબસૂરત એવું સૌંદર્ય ભર્યું વાતાવરણ અને કાંઈક મસ્ત મજાનો નજારો છે. તો હાલો બધા લાઈક કરી દો મિત્રો અને મસ્ત કોમેન્ટ કરી દો. એ રીતે કાંઈક હોય આપણું મસ્ત મજાનું કાંઈક નજારો ને જોરદાર. કેવું લાગ્યું પાછું કહેજો. આવું જો તમને પાછળ દેખાતું છે, આ બાજુ છે તે હળદર ને એવું છે, આ બાજુ જો આપણે પોપિયા ને એવું છે બધું તમે જોઈ શકતા હશો. આવી રીતે ભાઈ હોય મામાને ઘરે આવી ત્યારે. જો આ જગ્યા જો આની અંદર આપણે હું નાખતા અથાણું નાખતા. હાલો બતાડું એ. અને સાદી ભાષામાં કહેવાય જિલ્લો. જો અહીંયા નાનો જિલ્લો, મોટો જિલ્લો, આ બધા જિલ્લા હતા, આ બધા જિલ્લા હતા. તો હું જિલ્લો કેમ તો હું એમ સમજો કે જિલ્લો કેવો એમ. કા દાદા આ જિલ્લા કહેવાય ને જિલ્લા હમ
આ જિલ્લા જિલ્લા જાસૂસના ફૂલ કેવાય. હા, ફર્સ્ટ ક્લાસ.
એ ને.
હા,
હા ભાઈ ફર્સ્ટ ક્લાસ દાદા કેમ સાસુના ફૂલ આવ્યા છે.
પોપૈયાનો તો પાળા પાડી દીધો ઓલા પણ નાયા.
ઓહ હા સાચું ને પાળો પડી ગયો તો ઠેઠ અહીંથી તે લઈને એટલે લગીન છે.
હા, એટલે લગી ચાલે તો ચાર પાંચ એટલે તોડી લીધા.
હમ અહીંયા ઓલા પણ પોપિયા છે જો.
ઓલા પણ છે એમાં છે વન પગ એકાદ
જો પછી જોવું પડે પછી જોવો અહીંયા છે. હા ના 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 રેવા દીજો માં.
વન પગ હોય તો
અચ્છા દાદા રેવા દીજો.
આ વન પગ લાગે
એ વન પક્ષ છે પણ પાકી એને પાકવું પડશે.
એને
એ તૂટી જાય તો ફોડી નાખશો, ભાગી જાય.
ન ભાગે.
અમારા દાદા હવે
એકાદ એકાદો તોડીએ.
પોપિયું પાડે છે, હવે કેવું પડે જોઈ કાં દાદા.
આવું જો એકને બદલે બીજું પીડ્યું. વન પગ છે કે નહીં જોયું. હાલો આવીને ભાઈ અમારા દાદા
હા, વન પકડ છે પણ
એ નહીં પાકે રે પડે રહેજો દાદા. હા, એક જો પડી ગયું, જોઈએ
કાસું પડી ગયું.
કાસું પડી ગયું. હા, વાક્યું છે, જો તમે જોતા છો.
આ વન પક્ષ છે આવ્યો.
હમ
હવે ઓલે પણ એ તો હેઠું પડે જ જીતી લેવા.
હાલ હું હેઠે પડે ને જોઈ લઉં.
અહીંયા
પગ પોપિયું કહેવાય તો શું છે કે આપણે લઈ લીધું છે પોપિયું.
વન પક્ષ છે.
મેં તો જીતી લીધું. હું થોડો મૂકું દાદા, ધંધો દાસ હો રમવાનો.
હા,
જો દાદા જો વન પગ લાવ્યા, આવું કાંક છે ભાઈ વન પગ પોપિયું છે ને બાકી.
વન પક્ષ છે છે. હમ હા, વન હા, એટલે પોપિયું.
લ્યો દાદા ઉપર ફોટો પાડ લો. જો ભાઈ પોપિયું
હા
નાખી દીધું પોપિયું. મારા આતા છે બહુ ખાટા હો.
હા,
હે કા દાદા ખાટા છો ને બહુ?
મને
હે સો દાદા અમારે કમ્પ્લીટ કરી દીધા છે પોપિયા ને બોપિયા ને બધું. તમે મિત્રો પોપિયાને એવું ખાધું હોય ને અવશ્ય કહેજો ને મામાને ઘરે આવીને તમને કેવી મજા આવી કોમેન્ટમાં પાછા કહી દીજો, બરોબર? અને પછી વિડીયો કેવો લાગે એ પાછા કહેજો. હાલો પાછા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, બરોબર?
સાઠ રૂપિયા લીધા.
ઓહો, આ જો આ દાદાને અમારી હોન્ડા છે ને પટ્ટી ને બટ્ટી બધું કમ્પ્લીટ કરે ગાડીએ.
આ મેં અહીંયા તીવડું મારી દીધું હાથે,
હમ દેશી જુગાડ.
દેશી દીધો. હા, પછી આને આ લબરિયા નતા, આખી ઉતારી હેઠા ઉતારી દીધા, ત્યાં એમાં ધૂળ ન પડે.
હા ભાઈ એમ છે બાકી. હા છે રેડી રેડી, દાદાનું કામકાજ રેડી. ભાઈ ગાડી વેસાવશે બરોબર, જે લોકોને પછી જોતી હોય તો બરોબર રૂપિયા દસેક હજાર રૂપિયા છે આની કિંમત.
રોકડા છે.
તો ભાઈ જેને લો જોતી હોય ને દાના દાદા હોય એને હાલશે બરોબર.
હા, હાલે જમરૂખ ખા
આઠ દસ હજાર રૂપિયા ભાવ છે. ગાડી સારી છે. હાલો જમરૂખ ખાઈ લઈએ. તો બાકી લાલ લાલ ટમેટા જેવું છે હો ભાઈ.
મોજ.
છે ને બાકી કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ. બધું આજ તો ઠૂસી જ લેવું છે. એ ભાણો આવે બધું ખાવાય હોય કે લે. ભાઈ પોપટ ને બધે ઉડે આમ છે બધું. હાલો બધા હવે લાઈક કરી દો. આપણે થેલી લઈને નીકળી ગયા છે. એની અંદર પથ્થર વેલ્યા ને એવું છે સરસ મજાનું. અને બધા હવે જાવી, હું ને મારા હતા બે. જો આવું કાંક છે ભાઈ.
જો આ જગ્યાએ પોપિયા છે પાછા, આ જગ્યાએ બહુ એમ રેમાં હો દાદા કા નાના હતા ને તારે. જો અમારા દાદા આવ્યા છે વાહે. તો હાલો મિત્રો, વધારે કાંઈ નહીં, મળશું આપણે કવા સરસ મજાના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય મોગલ. મળીએ આપણે સરસ મજાના બ્લોગની અંદર. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી. હાલો તો.